આજે આપણે ચર્ચા કરીશું માઇક્રો ટીચિંગનો ખ્યાલ, માઇક્રો ટીચિંગનો ઉદ્ભવ, માઇક્રો ટીચિંગનો અર્થ અને વિવિધ વ્યાખ્યાઓ, અધ્યાપન કૌશલ્યની યાદી, માઇક્રો ટીચિંગની અગત્યતા અને માઇક્રો ટીચિંગની મર્યાદાઓ વિશે. હવે વાત કરીએ માઇક્રો ટીચિંગના ઉદ્ભવની. માઇક્રો ટીચિંગ અંગેના ખ્યાલની શરૂઆત સને ઓગણીસો ને એકસઠમાં કેલિફોર્નિયાની સ્ટેનફર્ડ યુનિવર્સિટીમાં થયો હતો. આ યુનિવર્સિટીના પ્રાધ્યાપક ડ્વાઇટ એલને સને ઓગણીસો ને ત્રેસઠમાં સૌ પ્રથમ વખત માઈક્રો ટીચિંગ શબ્દનો પ્રયોગ કર્યો. તેમણે પોતાના સહકાર્યકરોની મદદથી ઓગણીસો ને ચોસઠ અને પાસઠમાં માઇક્રો ક્લિનિક પણ ઊભું કર્યું. ઓગણીસો ને છાસઠથી ઓગણીસો ને ઓગણસિત્તેર સુધીમાં તો માઇક્રો ટીચિંગના વિચારને વિકસાવવામાં તેમણે ભારે જહેમત ઉઠાવી. ભારતમાં જોઈએ તો માઈક્રો ટીચિંગ પ્રયુક્તિની અસરકારકતા તપાસવા માટે મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટી વડોદરાના Centre for Advance Study in Education એટલે કે કાસ વિભાગમાં એક વર્ષ માટે પ્રાયોગિક ધોરણે આ અમલમાં મૂકવામાં આવ્યો. પંજાબમાં આવેલી ડીવીએ પ્રશિક્ષણ કોલેજમાં બે વર્ષ માટે માઈક્રો ટીચિંગ પ્રયુક્તિનો અમલ કરવામાં આવ્યો. માઈક્રો ટીચિંગ કે સૂક્ષ્મ અધ્યાપનનો પરિચય જોઈએ. ટેકનોલોજીને લીધે વર્ગખંડમાં શિક્ષણને અસરકારક બનાવવા માટે દિન પ્રતિદિન નૂતન પ્રવિધિઓનું નિર્માણ થતું જાય છે. શિક્ષણ ક્ષેત્રે જે વિવિધ સંશોધનો થયા અને તેના પરિણામે જે પ્રવિધિઓ જન્મી તેમાંની એક પ્રવિધિને માઈક્રો ટીચિંગ કે સૂક્ષ્મ અધ્યાપન કહેવામાં આવે છે. માઇક્રો ટીચિંગના પ્રણેતા છે ડ્વાઇટ એલન. વર્ગખંડમાં શિક્ષણને વધુ અસરકારક બનાવવા માટે વિવિધ પ્રયુક્તિઓનો આશ્રય લેવામાં આવે છે. આનાથી શિક્ષકની કાર્યક્ષમતામાં અને શિક્ષણની અસરકારકતામાં વૃદ્ધિ થતી જોવા મળે છે. હવે વાત કરીએ માઇક્રો ટીચિંગના અર્થની. સામાન્ય રીતે માઇક્રોનો અર્થ સૂક્ષ્મ અથવા નાનું એવો કરવામાં આવે છે. માઇક્રો ટીચિંગમાં પાઠનું પાઠ્યવસ્તુ ઓછું હોય, વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી હોય, પાઠનો સમય ઓછો હોય, તેને માઇક્રો ટીચિંગ કહેવામાં આવે છે.
હવે વાત કરીએ માઈક્રો ટીચિંગની વ્યાખ્યા વિશે. એલન અને ઈવ એવું કહે છે કે સરળ ભાષામાં કહીએ તો નિયંત્રિત પરિસ્થિતિમાં એક નિયંત્રિત વ્યવહારની પ્રક્રિયા એટલે જ માઈક્રો ટીચિંગ. હવે જોઈએ તો નિયંત્રિત પરિસ્થિતિ એટલે શું? તો નિયંત્રિત પરિસ્થિતિ એટલે પાંચ છ વિદ્યાર્થીઓનો નાનો વર્ગ, એકાદ સંકલ્પના વાળો નાનો વિષયાંગ અને પાંચ સાત મિનિટનો ટૂંકો સમયગાળો. નિયંત્રિત વ્યવહાર એટલે શું? તો નિયંત્રિત વ્યવહાર એટલે શાળાના વર્ગમાંથી માઇક્રો વર્ગ, એટલે કે પાંચથી છ વિદ્યાર્થીઓનો નાનો વર્ગ પસંદ કરી અને નિયંત્રિત પરિસ્થિતિના ખ્યાલ સાથે તાલીમાર્થી માઇક્રો પાઠ આપે અને નિરીક્ષક દ્વારા તેનું અવલોકન કરવામાં આવે. ત્યારબાદ તાલીમાર્થી સાથે નિરીક્ષક શિક્ષણ કાર્યની ચર્ચા કરે તથા પ્રતિપોષણ આપે. તાલીમાર્થી પુનઃ પાઠનું આયોજન કરે, પુનઃ શિક્ષણ કાર્ય કરે અને ત્યારબાદ નિરીક્ષક દ્વારા પુનઃ પ્રતિપોષણની પ્રક્રિયા કરવામાં આવે. અન્ય વ્યાખ્યાઓમાં જોઈએ તો કોલિમ અને લાદે જણાવે છે કે માઈક્રો ટીચિંગ એક રૂઢિગત શિક્ષણ પ્રણાલીમાં પ્રવેશતા પહેલા શિક્ષકને તેમાં વર્ગ વ્યવહારના કૌશલ્યમાં પ્રવીણતા મેળવવામાં સહાય કરનાર કાર્યક્રમ છે. રૂઢિગત શિક્ષણ પ્રણાલી એટલે એ શિક્ષક બને એ પહેલાની વાત છે. ત્યારબાદ જોઈએ કેલનબર્ગની વ્યાખ્યા. કેલનબર્ગ એવું જણાવે છે કે માઈક્રો ટીચિંગ એ વર્ગ શિક્ષણ માટેના શિક્ષકના વર્તનમાં ફેરફાર લાવવા માટેની અસરકારક પ્રયુક્તિ છે. શિક્ષકનું ભણાવવામાં વિદ્યાર્થી પ્રત્યેનું જે વર્તન છે એની વાત કરવામાં આવી છે. ત્યારબાદ જોઈએ તો પાસી અને શાહની વ્યાખ્યા. પાસી અને શાહના જણાવ્યા પ્રમાણે કેટલાક અધ્યાપન કૌશલ્યો જેવા કે પ્રશ્ન કૌશલ્ય, સુદૃઢીકરણ કૌશલ્ય, મૂળ તેમજ અશાબ્દિક સંજ્ઞાઓ અને ઉદાહરણ કૌશલ્ય વિકસાવવા માઈક્રો ટીચિંગ એક અસરકારક પ્રયુક્તિ સાબિત થાય છે. માઈક્રો ટીચિંગ આયોજનના સોપાનોની વાત કરીએ તો માઇક્રો ચક્ર દ્વારા, આકૃતિ દ્વારા આપણે ખ્યાલ મેળવીએ. પહેલા આવે શિક્ષણ. શિક્ષણનો આઠથી દસ મિનિટનો સમય હોય. ત્યારબાદ પ્રતિપોષણ આપવામાં આવે.
પ્રતિપોષણ આપ્યા બાદ તાલીમાર્થીને ફરીથી પુનઃ આયોજન કરવાની સૂચના આપવામાં આવે, તેમાં દસથી પંદર મિનિટ આપવામાં આવે. ત્યારબાદ તાલીમાર્થી દ્વારા પુનઃ શિક્ષણ કાર્ય કરવામાં આવે, તેમાં પણ આઠથી દસ મિનિટનો સમય હોય અને ત્યારબાદ પુનઃ પ્રતિપોષણ નિરીક્ષક દ્વારા આપવામાં આવે છે. માઈક્રો ટીચિંગ કૌશલ્યનો પરિચય જોઈએ તો વર્ગ શિક્ષણની પ્રક્રિયા દરમિયાન શિક્ષકો જુદા જુદા વર્તનો કરે છે અને આ વર્તનો એટલે જ અધ્યાપન કે માઈક્રો ટીચિંગ કૌશલ્યો. આ માઈક્રો ટીચિંગ કૌશલ્યો કયા કયા છે તેનું પૃથ્થકરણ કરવાનું કાર્ય પરદેશમાં સ્ટેનફર્ડ યુનિવર્સિટી દ્વારા તથા ભારતમાં એમએસ યુનિવર્સિટીના કાસ વિભાગ દ્વારા કરવામાં આવેલું છે. આ પૃથ્થકરણ પ્રમાણે બાવીસ અધ્યાપન કૌશલ્યની તારવણી કરવામાં આવી છે. માઈક્રો ટીચિંગ કૌશલ્યો જોઈએ તો વિષયાભિમુખ કૌશલ્ય, ઉત્તેજના પરિવર્તન કૌશલ્ય, સંલગ્નતા કૌશલ્ય, શાંતિ અને અશાબ્દિક સંજ્ઞા કૌશલ્ય, સુદૃઢીકરણ કૌશલ્ય, પ્રશ્ન પ્રવાહિતા કૌશલ્ય, ધ્યાનયુક્ત વર્તન કૌશલ્ય, ઉદાહરણ કૌશલ્ય, સ્પષ્ટીકરણ કૌશલ્ય, વિદ્યાર્થી સહયોગ વૃદ્ધિ કૌશલ્ય, કાપા કાર્ય કૌશલ્ય, અધ્યાપન હેતુ લેખન કૌશલ્ય, વર્ગ વ્યવસ્થા કૌશલ્ય, દ્રશ્ય શ્રાવ્ય સાધન ઉપયોગ કૌશલ્ય, સ્વાધ્યાય કૌશલ્ય, પાઠગતિ કૌશલ્ય, ઉચ્ચ કક્ષા પ્રશ્ન કૌશલ્ય, બહુવિધ પ્રશ્ન કૌશલ્ય, વ્યાખ્યાન કૌશલ્ય, આયોજિત પુનરાવર્તન કૌશલ્ય, પૂર્ણ અભિવ્યક્તિ કૌશલ્ય અને પ્રશ્ન ઊંડાણ કૌશલ્યનો સમાવેશ કરવામાં આવે છે. હવે જોઈએ માઈક્રો ટીચિંગની અગત્યતા. સર્વપ્રથમ માઈક્રો ટીચિંગ એ સહી સલામત વ્યવહાર છે. કેવી રીતે? તો તાલીમાર્થીએ વાસ્તવિક વર્ગખંડમાં કેવી રીતે શીખવવું તે અંગેનો ખ્યાલ તેને કૃત્રિમ વર્ગખંડમાં માઈક્રો ટીચિંગ દ્વારા પૂરો પાડવામાં આવે છે. અહીં તાલીમાર્થી વાસ્તવિક વર્ગ કાર્યનું, વિદ્યાર્થી શિસ્ત, હેતુઓની સિદ્ધિ વગેરે જેવી બાબતો અંગે જોખમ ઉઠાવ્યા સિવાય તાલીમ મેળવી શકે છે. ત્યારબાદ જોઈએ તો માઈક્રો ટીચિંગ એક કેન્દ્રી સાધન છે. માઈક્રો ટીચિંગમાં અગાઉથી સુવ્યાખ્યાયિત કરવામાં આવેલ અધ્યાપન કૌશલ્યના ઘટકોને બરાબર સમજી તેને હસ્તગત કરવા માટે પ્રયત્ન કરવામાં આવે છે. વળી માઈક્રો ટીચિંગમાં એક જ કૌશલ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે, જેથી ઓછા સમયમાં કૌશલ્ય પર બરાબર ફાવટ આવી જાય.
ત્યારબાદ જોઈએ તો વર્ગખંડના કૌશલ્યનો વિકાસ થાય છે. ડોક્ટર બી કે પાસી નોંધે છે કે વર્ગ વ્યવહાર દરમિયાન શિક્ષક જુદા જુદા વીસ હજાર જેટલા વર્તન કરે છે. તેમાંથી ઈચ્છનીય વર્તનોનો કૌશલ્ય તરીકે વિકાસ કરવા માટે સંશોધનો હાથ ધરવા માઈક્રો ટીચિંગ ખૂબ જ મહત્વ ધરાવે છે. વળી વર્ગ શિક્ષણની સફળતાનો આધાર અધ્યાપન કૌશલ્યો પર જ રહેલો છે. વર્ગ શિક્ષણ ત્યારે જ સફળ થાય જ્યારે તેની પાસે વિવિધ અધ્યાપન કૌશલ્યમાં પ્રવીણતા હોય. વર્ગ શિક્ષણ માટે માઈક્રો ટીચિંગ દ્વારા અધ્યાપન કૌશલ્યની પૂર્વ તાલીમ આપવામાં આવે છે. ત્યારબાદ જોઈએ નિરીક્ષણ માટેનો હકારાત્મક અને નૂતન અભિગમ છે. માઈક્રો ટીચિંગનો એક અગત્યનો સિદ્ધાંત એ છે કે તે એક નક્કી કરેલા અધ્યાપન કૌશલ્ય પર ધ્યાન કેન્દ્રિત કરે છે. પ્રશિક્ષણાર્થીએ કેટલા ઘટકોનો ઉપયોગ કર્યો, કેટલી વાર કર્યો, ઉપયોગ યોગ્ય કે અયોગ્ય હતો તેની નોંધ નિરીક્ષક નિરીક્ષણ પત્રમાં કરે છે. નિરીક્ષક એકી સાથે એક જ કૌશલ્ય પર પોતાની અવલોકન શક્તિ કેન્દ્રિત કરે છે અને સંખ્યાત્મક અને ગુણાત્મક દ્રષ્ટિએ અવલોકન કરે છે. પરિણામે નિરીક્ષણ કાર્ય ખૂબ જ સ્પષ્ટ થાય છે. માઇક્રો પાઠના હેતુ અંગે પ્રશિક્ષણાર્થી અને નિરીક્ષક બંને અગાઉથી સ્પષ્ટ હોય છે. આથી નિરીક્ષણ કાર્ય હકારાત્મક બને છે. હવે વાત કરીએ પ્રતિપોષણ ખૂબ જ સ્પષ્ટ અને દિશાસૂચક હોય છે. માઇક્રો પાઠમાં એક જ કૌશલ્યના ઘટકોનો ઉપયોગ કેટલી સારી રીતે કર્યો તે અંગે નિરીક્ષક દ્વારા પ્રતિપોષણ આપવામાં આવે છે. આ માટે તે જ તાલીમાર્થીના માઇક્રો પાઠનું ક્યારેક તો વિડીયો રેકોર્ડિંગ કરી તેને આધારે એને વાત કરવામાં આવે છે, જેથી પ્રતિપોષણ સ્પષ્ટ અને દિશાસૂચક બની રહે છે. ત્યારબાદ જોઈએ તો પ્રશિક્ષણાર્થીનો સભાક્ષોભ દૂર થાય છે. આ સભાક્ષોભ એટલે શું? જો તાલીમાર્થીને સીધો જ વાસ્તવિક વર્ગખંડમાં મોકલવામાં આવે તો તે વિષય વસ્તુ ભૂલી જવું, વર્ગ નિયંત્રણની સમસ્યાઓ, નિરીક્ષકનો ક્ષોભ વગેરે કારણોની અસર તેના અધ્યાપન કાર્ય પર પડે તેવું બને. આ મુશ્કેલી નિવારવા તથા તાલીમાર્થીને આત્મવિશ્વાસપૂર્વક સમગ્ર વર્ગ સમક્ષ અધ્યાપન કાર્ય કરી શકે તે માટેનું પ્લેટફોર્મ માઈક્રો ટીચિંગ પૂરું પાડે છે.
ત્યારબાદ જોઈએ વ્યક્તિગત તાલીમની તક પૂરી પાડે છે. તાલીમાર્થીને કૌશલ્ય અંગેની સમજ કેળવવા માટે વ્યક્તિગત રીતે પ્રતિપોષણ અપાય છે અને તે પ્રતિપોષણની અસર પણ તપાસવામાં આવે છે. આમ અહીં વ્યક્તિગત રીતે દરેક તાલીમાર્થીને તાલીમ મળે છે. ત્યારબાદ જોઈએ તો શાળા પરના બોજમાં ઘટાડો થાય છે. માઇક્રો ટીચિંગમાં સિમ્યુલેશનના ઉપયોગને કારણે શાળા કે શાળાના વિદ્યાર્થીની જરૂર પડતી નથી. પરિણામે શાળા પરના બોજમાં ઘટાડો થાય છે. સિમ્યુલેશન એટલે કૃત્રિમ પરિસ્થિતિ કે જેમાં તાલીમાર્થીનો જ એક વર્ગ પાંચથી છ તાલીમાર્થીનો બનાવવામાં આવે છે. હવે વાત કરીએ માઇક્રો ટીચિંગની મર્યાદાઓ. પહેલું, પ્રશિક્ષણાર્થીઓ અધ્યાપકો જો માઈક્રો ટીચિંગ પ્રત્યે ઉદાસીન હોય તો નિષ્ઠાપૂર્વકનું કાર્ય ન કરે તો માઈક્રો ટીચિંગ એક નાટક બની રહે અને તેનો લાભ જોઈએ તેટલો મળે નહીં. ત્યારબાદ માઇક્રો પાઠ સિમ્યુલેશનની પરિસ્થિતિમાં આપવાનો થતો હોવાથી વર્ગ શિક્ષણ અંગેની સમસ્યાનો અનુભવ તાલીમાર્થીને પ્રાપ્ત થતો નથી. માઇક્રો ટીચિંગની અન્ય મર્યાદાઓ જોઈએ તો માઈક્રો ટીચિંગ દ્વારા તાલીમાર્થીને જરૂરી બધા જ અધ્યાપન કૌશલ્યનો વિકાસ કરી શકે એવું લાગતું નથી. માઇક્રો પાઠને અંતે અસરકારક પ્રતિપોષણ આપી શકે તેવા નિરીક્ષકોની તંગી વર્તાય છે. માઈક્રો ટીચિંગ માટે પ્રશિક્ષણાર્થીઓને નાના નાના જૂથમાં વહેંચવામાં આવે છે, તો આ માટે દરેક જૂથ માટે ક્યારેક ક્લાસરૂમની વ્યવસ્થા હોતી નથી, અન્ય સાધનોની વ્યવસ્થા પણ હોતી નથી અને આવી વ્યવસ્થા ન હોય તો ગમે ત્યાં માઇક્રો પાઠ પૂરા થતા હોય છે, તો એને કારણે થઈ અને માઇક્રો ટીચિંગનો આપણો જે હેતુ સર થવો જોઈએ તે થઈ શકતો નથી. અત્યાર સુધી આપણે માઈક્રો ટીચિંગ વિશે ઘણી બધી વાતો કરી. આભાર.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે માઈક્રો ટીચિંગ વિશે સમજીશું. તો માઇક્રો ટીચિંગના જે તબક્કાઓ છે એ વિશે ભણવાનું છે. પ્રશિક્ષણાર્થી એટલે કે તમે પોતે છેલ્લા ચાલુ વિદ્યાર્થી જૂથવાળા વર્ગમાં અધ્યાપન શરૂ કરે તે અંગેનું પહેલાં તેણે વર્ગ સંચાલનની વિવિધ વર્તન તરાહના સંદર્ભમાં અપેક્ષિત કૌશલ્યોમાં પ્રાવીણ્ય મેળવી લેવું જરૂરી છે, પરંતુ એ કૌશલ્ય શીખવા જરૂરી છે. માઇક્રો ટીચિંગને અનુરૂપ ગોઠવણી અર્થાત સર્જિત પરિસ્થિતિ એટલે કે સિમ્યુલેશન, સર્જિત પરિસ્થિતિ ઉત્પન્ન કરવાની છે. માઈક્રો ટીચિંગ પ્રયુક્તિનો પ્રશિક્ષણ કાર્યક્રમમાં એક પૂરક પ્રયુક્તિ તરીકે ઉપયોગ કરવો હોય તો આપણે સમજવું જોઈએ એના માટે માઈક્રો ટીચિંગમાં એ પાંચ તબક્કા છે. એના દ્વારા પ્રશિક્ષણાર્થી એટલે તમે બધા અપેક્ષિત કૌશલ્યનો વિકસા વિકાસ કરી શકો છો. એક શિક્ષક ચિંતનના મંતવ્ય મુજબ આ તબક્કાઓ નીચે પ્રમાણે છે. ઇંગ્લિશમાં જો, the five steps generally involved for a attainment of a particular skill are teach, reteach, replan, reteach and refeedback. આ પાંચ તબક્કાઓ છે. હવે માઇક્રો ટીચિંગના જે ગુજરાતીમાં આપણે તબક્કા જોઈએ તો શિક્ષણ, પ્રતિપોષણ, એટલે માઇક્રો ટીચિંગના જે પાંચ તબક્કાઓ અથવા તો સોપાનો, આ ટૂંકા પ્રશ્નોત્તરી પછી વાયવામાં બધે પૂછાય છે અને ટૂંકા માર્ક્સમાં પણ પૂછાય છે. તો સૂક્ષ્મ પાઠ આયોજન એના પાંચ તબક્કા. પહેલો છે શિક્ષણનો તબક્કો એટલે ટીચ સેશન, અને બીજો છે પ્રતિપોષણનો તબક્કો એટલે ફીડબેક અથવા ક્રિટિક્યુ સેશન, એટલે ફીડબેક આપવાના એટલે પ્રતિપોષણ આપવું. એટલે આપણે પાઠ દઈએ ને એની પાછળ બે શબ્દ એને એને ખરાબો કાઢવાનો કહેવાનું હોય, વાંક કાઢવાનો. ત્રીજો તબક્કો છે પુનઃ આયોજનનો તબક્કો, રીપ્લાન સેશન. ચોથો છે પુનઃ શિક્ષણનો તબક્કો અને પાંચમો છે પુનઃ શિક્ષણનો તબક્કો, રીપ્લાન, રીટીચ અને રીફીડબેક. એટલે પુનઃ આયોજનનો તબક્કો, પુનઃ શિક્ષણનો તબક્કો અને પુનઃ પ્રતિપોષણનો તબક્કો.
કૌશલ્ય. તો એની વ્યાખ્યા જોઈએ તો શું કહી શકાય કે વિદ્યાર્થીઓને નવું શીખવવા માટે વિદ્યાર્થીઓમાં ઉત્સુકતા ઊભી કરે તેવી પરિસ્થિતિનું નિર્માણ જે કૌશલ્ય દ્વારા કરવામાં આવે તેને વિષયાભિમુખ કૌશલ્ય કહે છે. એટલે વિદ્યાર્થીને જ્યારે કોઈ નવો ટોપિક શીખવવાનો છે ત્યારે વિદ્યાર્થી એમાં રસ લેતા થાય, એમાં એનું ઉત્સુકતા જાગે કે આના પછી શું હોય છે, આના પછી શું હશે. તો એવી પરિસ્થિતિનું જ્યારે નિર્માણ કરવામાં આવે ત્યારે ત્યારે એને કહેવામાં આવે છે વિષયાભિમુખ કૌશલ્ય. એનો અર્થ શું થાય? તો કે વિષય શિક્ષક જે વિષય, વિષયાંગ કે મુદ્દો શીખવવાનો હોય તેના પ્રત્યે વિદ્યાર્થીઓને અભિમુખ કે અભિપ્રેરિત કરવાના કૌશલ્ય એટલે કે યુક્તિ પ્રયુક્તિને વિષયાભિમુખ કૌશલ્ય કહે છે. એટલે કે શિક્ષક જે વિષય, વિષયાંગ કે મુદ્દો શીખવવાના છે એના પ્રત્યે એને અભિમુખ કરે, એટલે કે એના તરફ એને દોરી જાય, બરાબર, અથવા તો અભિપ્રેરિત કરે, એવા કૌશલ્યને વિષયાભિમુખ કૌશલ્ય કહે છે. વિષયાભિમુખ કૌશલ્યના હેતુ શું છે? તો કે શા માટે વિષયાભિમુખ કરવામાં આવે છે, શા માટે બાળકને સીધું જ ભણાવવાની શરૂઆત કરી દેવામાં આવતી નથી, બરાબર? તો એના હેતુ છે કે વિદ્યાર્થીઓને નવું શીખવા માટે ઉત્સુક કરી શકાય, એનામાં એક ઉત્સાહ જગાડી શકાય, અથવા તો એનામાં એક આગળ શું હશે એવું જાણવાની ઈચ્છા થાય, બરાબર, એના માટે.
વિષયાભિમુખ પ્રક્રિયા દ્વારા શિક્ષક જે પાઠ કે મુદ્દો શીખવવાના છે તેના અનુસંધાનમાં વિદ્યાર્થીઓના જ્ઞાનની ચકાસણી કરી શકાય. એટલે વિષયાભિમુખ કૌશલ્ય દ્વારા તમે એ જાણી શકો છો કે વિદ્યાર્થીઓને હું જે શીખવવાનો છું એને એના વિશે કેટલી માહિતી છે, કે એનો જે પાયો છે એ કેટલો એમાં મજબૂત છે. વિદ્યાર્થીઓના પૂર્વ જ્ઞાન અને જે તે મુદ્દાઓ શીખવી શકાય. એટલે વિદ્યાર્થીઓનું પૂર્વ જ્ઞાન જાણી શકાય અને તેને આધારે નવીન મુદ્દો છે એ શીખવી શકાય. વિદ્યાર્થીઓને વર્ગ વ્યવહારમાં ભાગ લેતા થાય. એટલે વિદ્યાર્થીઓ છે એ માત્ર શાળામાં આવી અને ક્લાસરૂમમાં બેઠા ન રહીએ, નવો મુદ્દો શીખવવાની શરૂઆત કરીએ તો એ વર્ગ વ્યવહારની અંદર ભાગ લેતો થાય. વિદ્યાર્થી સરળતાથી નવું જ્ઞાન પ્રાપ્ત કરે. એટલે એક આખી સાંકળ બનાવી શકાય કે જેના દ્વારા વિદ્યાર્થી છે એ એના જે પૂર્વ જ્ઞાન છે ત્યાંથી લઈ અને નવું જે શીખે છે ત્યાં સુધી એને સરળતાથી એ નવા જ્ઞાન તરફ વળી શકે, બરાબર, નવું જ્ઞાન પ્રાપ્ત કરી શકે. તો આ એના હેતુઓ છે. પછી કે કઈ કઈ પ્રવૃત્તિનો ઉપયોગ કરી શકાય વિષયાભિમુખ કૌશલ્યમાં? તો પ્રશ્નોત્તરી, કે વિદ્યાર્થીઓને પ્રશ્નોત્તરી દ્વારા તમે વિષયાભિમુખ કરી શકો છો. જે મુદ્દો એને નવો શીખવવાનો છે એને અનુસંધાને તમે એવા એને જે આગળના ધોરણમાં શીખી ગયા હોય અથવા તો આગળ શીખી ગયા હોય એને કંઈક માહિતી હોય એના આધારે તમે પ્રશ્નો પૂછી શકો અને ધીમે ધીમે એને તમે જે મુદ્દો શીખવવાનો છે તેના તરફ લઈ જઈ શકો. પછી આવે ઉદાહરણ કે દ્રષ્ટાંત. તમે અલગ અલગ પ્રકારના ઉદાહરણો આપીને પણ વિષયાભિમુખ કરી શકો છો. કથન, વ્યાખ્યાન કે વર્ણન દ્વારા, બરાબર, કથન દ્વારા કે કોઈ વાર્તા કરીને કે કોઈ વર્ણન કરીને, બરાબર. નાટકીકરણ કે રોલ પ્લે અથવા તો વાર્તા દ્વારા, એટલે કોઈ વાર્તાનું નાટકીકરણ કરી શકો અથવા તો રોલ પ્લે પણ કરી શકાય. કાવ્ય પંક્તિનું જ્ઞાન, બરાબર, એટલે કે સોરી અહીંયા ગાન આવશે, કાવ્ય પંક્તિનું ગાન, એટલે કે કોઈ કવિતા શીખવાનું હોય તો તમે એનું ગાન પણ કરી શકો. દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો ઉપયોગ, એટલે કે પ્રોજેક્ટર છે, કોમ્પ્યુટર છે, બરાબર, એના દ્વારા પણ તમે એવા સાધનોનો ઉપયોગ કરીને પણ તમે નવો મુદ્દો છે એને સરળતાથી શીખવી શકો છો. અને છેલ્લે આવે છે પ્રયોગ, બરાબર, કે વિજ્ઞાન વિષય શીખવવાનો હોય તો તમે પ્રયોગ દ્વારા પણ વિષયાભિમુખ છે એ કરી શકો છો. તો આવી વિવિધ પ્રયુક્તિઓ છે જેના દ્વારા તમે વિષયાભિમુખ છે એ કરી શકો છો. તો આ હતી વિષયાભિમુખ કૌશલ્યની માહિતી.
હાય ગાઈઝ, આજે આપણે કાપા કૌશલ્ય એટલે શ્યામ ફલક કાર્યનો નમૂનો જોશું. શ્યામ ફલક કાર્યમાં જો અહીંયા આપેલા મુદ્દા મુજબ લખવાનો છે. આ નમૂનો છે, તમારે હેડિંગ લખવાનું છે, પછી કેવી રીતના એનું લખાણ કરવાનું છે એ બધું જ સ્વચ્છતાથી સારા અક્ષરે વિવિધ બોલપેનો પણ ઉપયોગ કરી શકો છો અને આવી રીતના લખાણ કરી શકો છો. ધન્યવાદ.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન પ્રવાહિતા કૌશલ્ય એટલે skill ઓફ ક્વેશ્ચનર ઇંગ્લિશમાં કહેવાય. તો આપણે આગળ જોયું એવી રીતના જ માહિતી ભરવાની છે. માઇક્રો પાઠ આયોજનમાં તમારું નામ લખવાનું છે, કયું કૌશલ્ય છે એમાં પ્રશ્ન પ્રવાહિતા, પછી તમે જે ધોરણ લીધું છે, સબ્જેક્ટ જે લીધો છે અને સબ્જેક્ટનું ટોપિક સૂર્યમંડળ, એવી રીતના જે લખાણ છે. એના પછી પાઠ આયોજનમાં છે, શિક્ષક વર્ગ વ્યવસ્થાને સંભાળીને જરૂરી સૂચના આપીને સૂર્યમંડળ વિશે સમજૂતી આપીને નીચે મુજબ પ્રશ્નો પૂછી પ્રશ્ન પ્રવાહિતા કૌશલ્ય કેળવશે. પ્રશ્નો છે, પેલો, ઉપગ્રહ એટલે શું? જવાબ આપશે બાળક, સૂર્યની આસપાસ જેમ ગ્રહો ફરે છે તેમ ગ્રહોની આસપાસ કેટલાક અવકાશી પદાર્થો કે અવકાશી પદાર્થોને ઉપગ્રહ કહે છે. પૃથ્વીનો ઉપગ્રહ કયો છે? બીજો પ્રશ્ન છે, તો એનો જવાબ આવશે પૃથ્વીનો ઉપગ્રહ ચંદ્ર છે. એવું લખાણ લખવાનું છે. તમે આગળનો પ્રશ્ન કલર પેનથી પછી જવાબ બીજો લખો તો ચાલે. ત્રીજો પ્રશ્ન છે, લઘુગ્રહ એટલે શું? સૂર્યમંડળના ગ્રહોના નિર્માણ વખતે ગ્રહ બનવામાં નિષ્ફળ નીકળેલા નીવડેલા નાના ઘટકોને લઘુગ્રહો કહે છે. કયા કયા ગ્રહો વચ્ચે લઘુગ્રહોનો પટ્ટો આવેલો છે? મંગળ અને ગુરુ ગ્રહો વચ્ચે લઘુગ્રહોનો પટ્ટો આવેલો છે. ધૂમકેતુને બીજા કયા નામે ઓળખીએ છીએ? ધૂમકેતુને પૂંછડીયો તારોના નામે ઓળખ. છઠ્ઠો પ્રશ્ન છે, હેલીનો ધૂમકેતુનો આવર્તકાળ કેટલા વર્ષનો છે? હેલીનો ધૂમકેતુનો આવર્તકાળ છોતેર વર્ષનો છે, જેનો જવાબ છે. પછી સાતમો પ્રશ્ન છે, એક પ્રકાશ વર્ષ બરાબર કેટલા કિલોમીટર? તો જવાબમાં છે નવ પોઈન્ટ છેતાલીસ મલ્ટીપ્લાય દસની બાર ઘાત, આટલા કિલોમીટર થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું પ્રશ્ન પ્રવાહિતાનું પાઠ આયોજન. પ્રશ્ન પ્રવાહિતા એટલે પ્રશ્નોનો પ્રવાહ. એકથી સાતથી આઠ પ્રશ્નો એકસાથે એકસાથે કરવાના હોય છે, એટલે કે પ્રશ્ન પ્રવાહિતા. ધન્યવાદ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સુદૃઢીકરણ કૌશલ્ય. આજે આપણે સુદૃઢીકરણ કૌશલ્ય એટલે શું અને વ્યાખ્યા અને ઓલું જોશું. તો સુદૃઢીકરણ એટલે વ્યક્તિ કોઈ કાર્ય કરે અને આપણે પ્રતિચાર આપીએ છીએ, એટલે કે સારું કાર્ય કરે અને આપણે સારું બિરદાવીએ છીએ અને પ્રોત્સાહન આપીએ છીએ. ઇંગ્લિશમાં એને રીઇન્ફોર્સમેન્ટ એટલે કે સુદૃઢીકરણ, ટૂંકમાં જવાબની બદલીમાં બદલો આપવો. એ હકારાત્મક અને નકારાત્મક બે પ્રકારે હોય છે. હકારાત્મકમાં આપણે સરસ, ખૂબ સરસ, વાહ, વેરી ગુડ, ગુડ, સુંદર જવાબ, બઢિયા, બહોત સુંદર, નકારાત્મકમાં કંઈ જ આવડતું નથી તને, આવો થોડો જવાબ હોય. આંખ કાઢી ડોળા કાઢવા, આ બધાય તોછડાઈથી જવાબ આપવો, આ બધાય નકારાત્મક સુદૃઢકો કહેવાય. હકારાત્મકમાં સારા સારા કહીએ હકારાત્મક છે અને નેગેટિવ આપીએ તો નકારાત્મક. તો અહીં નમૂનો આપેલો છે. જો અહીંયા તમને બતાવવામાં આવેલ છે આખી નોંધ પાઠ આયોજનની. તો સુદૃઢીકરણ કૌશલ્ય છે એમાં એનો સ્ટાન્ડર્ડ લખવાનું છે, વિષય, વિષયાંક, તો હેતુ એનું શું આવે એ જોવાનું મેઇન. તો હેતુમાં સુદૃઢીકરણ કૌશલ્ય વિકસાવશે ને સૂચના, શિક્ષક વર્ગ વ્યવસ્થાને વર્ગ વ્યવસ્થા સંભાળીને જરૂરી સૂચનો આપીને સૂર્યમંડળની સમજૂતી આપીને નીચેના અપેક્ષિત પ્રશ્નો પૂછીને સુદૃઢીકરણ કૌશલ્ય વિકસાવશે એવું આવશે. આમ આ મુજબ સૂચના લખવાની હોય છે. પ્રશ્નો જોઈએ તો સૂર્યમંડળમાં કોનો સમાવેશ થાય છે એનો જવાબ આપે બાળકો, સૂર્યગ્રહો, સૂર્ય, ગ્રહો, ઉપગ્રહો, ઉલ્કા વગેરે જે છે એ બધું જ. એમાં જો તમને આપ્યું છે સરસ, સુંદર જવાબ, આ બધા જ ગુડ, વેરી ગુડ, આ બધા હકારાત્મક સુદૃઢકો છે. બીજા પ્રશ્નોમાં જોઈએ તો સૂર્યમંડળનો સૌથી તેજસ્વી ગ્રહ કયો છે? તો લખ્યું છે વેરી ગુડ. એમાં શાબાશ, ખૂબ સરસ, અતિ સુંદર, ગુડ, આ બધા હકારાત્મક સુદૃઢકો છે. બાળકોને હકારાત્મક સુદૃઢકોથી જ પ્રોત્સાહિત કરવો, જેથી એ બીજી વખત પોતાનો જવાબ આપી શકે અને તમે તેને પ્રેમથી સમજાવી શકો અને તમારું કૌશલ્ય કેળવી શકો. આભાર.